ભરૂચથી સમાચાર મળી રહ્યા છે. અંકલેશ્વરમાં સ્કૂલના બાળકોના જીવ જોખમમાં મૂકનાર રીક્ષા ચાલક સામે કાર્યવાહી કરાશે. પોલીસે લાપરવાહ રીક્ષા ચાલકનો માફી માંગતો વિડીયો જાહેર કર્યો. શુક્રવારે સાંજે અંકલેશ્વર શહેરમાં ટ્રાફિક વચ્ચે રીક્ષા ચાલક મોહમ્મદ સાજિદે 12 વિદ્યાર્થીઓ ભરેલી રીક્ષા હંકારી અકસ્માતનું જોખમ ઊભું કર્યું હતું. અંકલેશ્વર શહેર પોલીસે રીક્ષા ચાલક સામે કાયદેસરની કાર્યવાહી કરી. Bureau report, Rafiq Kora, News Today.
મારું નામ મોહમ્મદ સાજિદ. ગઈકાલના રોજ સ્વામી સ્કૂલ 5:30 વાગે મારી રિક્ષામાં 12 બાળકો લઈને મેં બ્રિજનગરથી નવજીવન જવા માટે નીકળ્યો. બ્રિજનગરથી મેં ગાડી રોંગમાં નાખી, ટ્રાફિકના લીધે પોયરાઓની જાન જોખમમાં નાખેલી. મેં બાંહેધરી આપું છું કે ટ્રાફિકના કાયદા કાનૂન નિયમોનું પાલન કરીશ. બીજી વખત મારી ગાડી રોંગમાં નહીં જાય એનાથી વિનંતી ચાહું છું, માફી ચાહું છું.